Botad Civil Hospital જવાનો રસ્તો અતિ બિસ્માર થઈ જતા જ એમ્બ્યુલન્સ ચાલક અને દર્દીઓને પરેશાની ભોગવવી પડે છે. છેલ્લા 3 વર્ષથી રસ્તો ખખડધજ છે, તેમ છતાં આજ દિન સુધી રસ્તાનું સમારકામ નથી કરાયું, જેના લીધે લોકોમાં ભારે રોષ છે. લોકોની એક જ માંગ છે કે રસ્તાનું વહેલી તકે સમારકામ કરવામાં આવે. આ જે રસ્તો છે તે હોસ્પિટલ પહોંચવાનો મુખ્ય રસ્તો છે, જેથી હોસ્પિટલ જવામાં દર્દીઓને ખૂબ જ તકલીફ પડે છે. બિસ્માર રસ્તાના લીધે ઘણી વખત કમરનો દુખાવો પણ થઈ જાય છે, તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. તેવામાં દર્દીઓ જાય તો જાય ક્યાં?
તો એને આવવા જવામાં બહુ તકલીફ પડી રહી છે. ઇમરજન્સી કોઈ કેસ હોય તો એ તાત્કાલિક પહોંચી નથી શકતા અને ઘણી વખત કેસને તકલીફ પડે અથવા તો ફેલ થઈ જવાની શક્યતા રહે. તો તાત્કાલિક ધોરણે આ રોડ બનાવો.
દર્દીને લાવતા લાવતા ડિલિવરી થઈ જાય છે, રિક્ષામાં થઈ જાય ડિલિવરી, અને માણસો પરેશાન છે અને અવારનવાર પથરાથી અહીંથી ઉડે છે અને માણસોને ઈજા થાય છે. એટલે અમારી માંગી તાત્કાલિક રસ્તો થાય.